ચલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના 7:45 અને શિવ મારી સાથે ઉઠી ગઈ છે, બગાસા ખાય છે, હે ને? હે, તો તું કેમ આજે વહેલી ઉઠી ગઈ? હે, કેમ વહેલી ઉઠી ગઈ?
વહેલી સુઈ ગઈ કે
હે
રેન બેન આવ્યું એટલે જોવા માંડ્યું કે દીકરા.
હે, કેમ મોઢું બગાડે તું?
હે? તો રાત્રે વહેલી સુઈ ગઈ હતી? હે? હે? ચલો તો આજે મમ્મીએ પહેરી છે સાડી, તો તમે કેમ આજ સાડી પહેરી? બસ આજ મન થયું કે સાડી પહેરી લઈએ એટલે પહેરી લીધી સાડી. તો પણ તમારી પાસે ડ્રેસ છે, તો ડ્રેસ પહેરાય ને. કાલે ડ્રેસ પહેરશું પાછો, આજે પહેરી લીધી. તો નવી સાડી સરસ છે લેરિયા વાળી. તો હવે બા મમ્મી બનાવશે ભાખરી ને ચા આપણી બની ગઈ. ને શિવ સવારમાં ઉઠીને જો રાડું પાડવા માંડી. કેમ કેમ? ને વરસાદનો માહોલ થઈ ગયો છે બહાર. આપણા ગણપતિને કઈ વાંધો નથી આવ્યો ને? ના ના, સહી સલામત છે ગણપતિ આપણા. અત્યારમાં ખૂબ જ વરસાદ આવી ગયો છે. ચલો તો આપણે આરતી ને એવું કરી લીધું છે અને બા માળા કરે છે. માળા થઈ ગઈ કે બાકી છે? છેલ્લી છે, એટલે નાસ્તો કરવાનો બાકી. કેમ તો રહ્યા છો મંગળવાર? તો બા આજે મંગળવાર રહ્યા છે એટલે બાને ખાવાનું નથી. ચાલો તો આપણે શિવને નાસ્તો કરાવી દઈએ. શિવ, તારે નાસ્તો કરી લેવાનો છે ને? હે, હું નાસ્તો કરવાનો? હે, બોલ. અહીંયા ખાવું છે? ફાઇનલી આપણે કપડાં ધોવા ઉપર આવી ગયા છીએ અને આવે છે વરસાદ. ને આશા આંટી ડોળ કાઢે છે. કેમ હાથથી કાઢો? તો મશીન વાળા હવે ના પાડી દીધી છે કે રિપેર નહીં થાય એટલે નવું લેવું પડશે એમ ને. તો હવે મશીન નવું આવે ત્યાં સુધી તો આપણે હાથ કરવા જ પડશે. તો ચાલો તો આપણે કપડાં ધોઈ નાખીએ, હવે થોડાક જ બાકી છે. શિવ, મારું નામ કેવા કોને જાય છે? હે, એ નથી ખુલતું. ગાંડો છે.
બસ બસ આવ. તાર ટીવીમાં ડાયનોસોર જોવું છે કે ડોરેમોન જોવું છે? રોમા કે દઉં રોમડી? હમ? તો હું અને શિવ, મમ્મી, અમે ત્રણેય આરતી કરવા આવી ગયા. અહીંયા બધા સ્કૂલના છોકરાઓ પણ આરતી કરે છે. હાથમાં બહુ મજા આવે છે. જે કરો દીકરા. જય શ્રી રામ. ચલો તો મિત્રો, આરતી પૂરી થઈ ગઈ છે અને બધા છોકરાઓ ક્લાસમાં જડે જા. રીતિકા ક્લાસમાં. Bye bye. Shiv, કાજલ ક્યાં છે? ચાલો તો ખીલન ને બાપુજી બે રેડી થઈ ગયા છે બહાર જવા માટે અને ખીલન બાપુજીને સ્પ્રે છાંટી દે. સમજો બાપુજી કેમ ઊભા છે બાપુજી? હે, તારે સ્પ્રે કરવો છે શિવ? હે હે, જા સ્પ્રે કર દે. તો મનીષા આંટી ઉપર આવ્યા છે અને અમને ગિફ્ટ દેવા આવ્યા છે. તો હું ગિફ્ટ દ્યો છો અમને? તો અમે મનીષા આંટીને હેલ્પ કરાવી એના માટે અમને ગિફ્ટ આપે છે, કુલર છે. અમે જરૂરથી મહેમાનને આમાં શરબત પીવડાવશું અને તમને યાદ કરશું, બરાબર? ચાલો તો મિત્રો, મનીષા આંટીને thank you આપણને શરબતના ગ્લાસ આપ્યા એના માટે.
2,000 years later.
તો આપણે આવી ગયા છે મંગલદીપ કોમ્પ્લેક્સમાં. ગુડ્ડીને શું કરવાનું તારે? એક્સરે પડાવવાનો છે. જોવે આપણે ગુડ્ડીને પગનો દુખાવો બહુ થઈ ગયો છે તો એક્સરે માં છે. કમર બધું દુખતું છે. કઈ નહીં, આપણે જોવી હું તને પ્રોબ્લેમ આવ્યો છે એમ. એવું? સી આવી? હે? એને દવાખાને લઈને ગઈ હતી હું. ફાઇનલી આપણા જૂના રીનાબેન છે એ કામ કરવા માટે આવી ગયા છે ઉપરવાળા. તો રીનાબેન, તમે આટલા દિવસથી ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા આટલા દિવસથી તમે?
તો ગામ થોડું જવાય, તમને ખબર તો હોય અમારે કેટલું કામ રહે છે ઘરે. અમારે એક્ઝિબિશન હોય, પછી ઘરે એટલા કસ્ટમર આવતા હોય ને તમે વયા જાવ, એમ થોડું ચાલે કઈ? હવે ક્યાંય નથી જવાનું ને તમારે? હા, તો હવે કામ કરાવજો અમને, બરાબર? અને દિવાળીનું કામ કરવાનું છે, કેમ થશે? હા, તો વાંધો નહીં. ચાલો, તો હવે રીનાબેને ફાઇનલી આપણને દિવાળીનું કામ કરવા માટે પણ હા પાડી દીધી છે અને આપણે કામ હવે થોડા દિવસમાં શરૂ કરશું. તો શિવુએ
કેમ રહ્યું?
મમ્મીને ઊભા કરીને એમ કહે છે કે સિયા મને ખવડાવે, એટલે ગુડ્ડી ખવડાવે છે. હેને શિવ?
જોજે હમણાં આમ જો, મારો દીકરો છે, આ મારો દીકરો.
શિવ, સિયા ખવડાવે ને?
ભાભી કે તું આ જાય કે.
હે? ચાલો, તો હવે ગુડ્ડીબેન શિવને ખવડાવે છે અને આવીને કામમાં લગાડી દીધા છે. તો ગુડ્ડીબેનને એવું આવ્યું છે કે એને એક્સરસાઇઝ કરવા જવાની છે અને દવા લેવી પડશે ને 6 મહિના સુધી. D3 ઘટે છે, તો ફિઝિયોમાં જશે, તમારા ઘરથી જે નજીક થાય ને જાજો, બરાબર? અને કોર્સ પૂરો કરજો એટલે તમને ફટાફટ સારું થઈ જાય. અને બા શિવના રમકડા ભરે છે, આમ જો શિવ બધું બગાડી મૂકે. તો મિત્રો, આપણે બપોરનું જમવા બેસી ગયા છીએ. ગુડ્ડીને મકાઈ ચેવડો બહુ ભાવે એટલે એના માટે અમે રાત્રે વધારે બનાવ્યો હતો. અને બાને મંગળવાર છે, પછી બા, મમ્મી ને આંટી ને બધા જમે છે, તમને હું બતાવું. એલા પાછા કેમ કારેલા બનાવ્યા?
તમારે બધા મકાઈનો ચેવડો સાંજનો પડે તો ઈ ખાવો, તો અમારે લોકોને કારેલા ખાવા છે એટલે કારેલાનું બનાવ્યું.
એમને પણ રોજ રોજ કારેલા?
કારેલા શરીર માટે સારા એટલે ખાવા જોઈએ તમારે બધા.
તો કારેલાના બે ત્રણ ગુણ કયો અમને. કારેલાના ગુણ કયો? એક તો તમને ડાયાબિટીસ છે એટલે તમે ખાવ છો, હવે બીજો ગુણ કયો?
એનાથી શરીરમાં બકાલું જે કચરો હોય બધો નીકળી જાય ખાઈએ તો.
હે, તમને કારેલા ભાવે?
હા. મોઢામાંથી બોલો ને છે, બોલવું નથી.
તમને બા કારેલા ભાવે? બહુ ભાવે. અને મને ને ગુડ્ડીને તો નો જ ભાવે.
બે ખાઈ ગઈ.
બે કારેલા ખાધા? કાંઈ નહીં, આ તમારે આમ થાય મંગળવાર હતો એટલે ભૂખ ન લાગે ને, એટલે તમે બે કારેલા ખાધા.
મસાલો ખાધો એક લીધો ને.
તમારે કડવું આવ્યું હતું?
કડવા હોય, કારેલા થોડા કડવા હોય. ગળા બગડાઈ ગયા. ગળા થોડા બગડા હોય. ગયા હોય.
હારું, તો કારેલા કડવા રે.
તમારે લાડવા આવે જો.
ને આજે આપણે ચોથના લાડવા પડ્યા છે, સાથે ગળું ખાતા જાવ એટલે કારેલા કડવા ન લાગે. બીજું તો હું
તઈ મકાઈ ચેવડો ખાવો કારેલા ખાઈએ એમાં શું વાંધો?
હા, અમદાવાદ થોડાક આમ કચ્ચા છે સમજ્યા. ઈ તો મમ્મીએ મને કીધું બે વિસલ પડી. તો વાગી ગયા છે 5:30 અને આશાબેન અહીંયા ઇસ્ત્રી કરવા માંડ્યા છે. તો કેમ આટલી બધી મોડી ઇસ્ત્રી કરો છો?
વરસાદને લીધે કપડાં સુકાણા નહોતા.
આજ ક્યાં વરસાદ આવ્યો તો?
વરસાદ એટલે.
મુશીને તો પણ બહુ કરી કા. તો હવે પછી આપણે હાર બનાવવાના છે, તો તમારે કેટલી વાર લાગશે? તો સારું, કાંઈ નહીં, આપણે હાર બનાવવા મળીએ પછી. ચાલો, તો આશા આંટી ફૂલ કરવા બેસી ગયા છે અને એને બહુ બધા ફૂલ કરી નાખ્યા છે. એમ છે, આપણે આવા ફૂલનો ભગવાનનો હાર બનાવવાનો છે. અધૂરો હાર અહીંયા પડ્યો છે. તો હવે ઓર્ડર બહુ બધા છે અને આપણી પાસે ટાઈમ નથી, તો આપણે જેમ બને એમ ફટાફટ પૂરા કરવાની કોશિશ કરશું, બરાબર? તો વાગી ગયા છે 9:30 ને ખીલનને આવીને બહુ થાક લાગ્યો છે, તો એ આરામ કરે છે, પણ આ ગિફ્ટ અનબોક્સિંગ કરવાનું છે, તો બતાવો તમે. ગિફ્ટ આપ્યું છે મનીષા આંટીએ. ચલો, ગિફ્ટ અનબોક્સિંગ કરો ફટાફટ. વાવ, બહુ સરસ કુલ્લડ. સ્કૂલમાંથી આપણને ગિફ્ટમાં કુલ્લડ આપી છે રહ્યા. મહેમાનને આમ આપણે શરબત પીવડાવશું ટૂંક સમયમાં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.